નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કળિયુગ થોટ્સ એન્ડ સ્ટોરીમાં. આજે આપણે વાત કરવાના છીએ ભગવાન શ્રી કૃષ્ણ વિશે. ભગવાન શ્રી કૃષ્ણ જેની દરેક લીલામાં જીવનની શીખ છુપાયેલી છે. એ બાળ અવસ્થામાં ગાય ચરાવતા અને પ્રકૃતિ સાથેના પ્રેમનો સંદેશ આપતા. યુવા અવસ્થામાં પોતાના બાળપણનો મિત્ર સુદામા જોડે દોસ્તી નિભાવીને તેણે મિત્રતાની એક નવી જ મિસાલ સમગ્ર સંસારને બતાવી છે. એક તરફ એણે પ્રેમની ભાષાનું જ્ઞાન આપ્યું અને જોડે જોડે ધર્મની સ્થાપના માટે મહાભારત જેવું યુદ્ધ પણ કર્યું. કૃષ્ણનું જીવન આવી જ વાતોથી ભરેલું છે. જરૂર છે બસ એના જીવનના સંઘર્ષ ઉપર નજર કરવાની. એનું જીવન ચરિત્ર જાણવું એ ખૂબ જ જરૂરી છે. વિચારવાનું આપણે છે કે આપણે એના જીવનમાંથી શું લેવું. કૃષ્ણનું જીવન કથામાં સંભળાય એવું એક પાત્ર નથી, એ જીવન અને વ્યવહારમાં ઉતારવા જેવું છે. તો હવે શીખીએ શ્રી કૃષ્ણના જીવનમાંથી આપણે આપણા જીવનને શ્રેષ્ઠ કઈ રીતે બનાવી શકીએ. કૃષ્ણના જીવનમાંથી સૌથી મોટી વાત જે શીખવા મળે છે એ એ છે કે શરૂઆતથી લઈ અંત સુધી દરેક મનુષ્યનું જીવન સંઘર્ષવાળું જ હોય છે. એનો જન્મ કાળાગૃહ એટલે કે જેલમાં થયો. જન્મતાની સાથે જ યમુના નદી પાર કરી ગોકુળ લઈ ગયા અને ત્રીજા જ દિવસે એને મારવા માટે પૂતના નામની રાક્ષસી આવી ગઈ. અને આગળ જતાં પણ આવા કેટલાય પ્રોબ્લેમો આવ્યા અને આપણને શીખવી ગયા કે તમે કોઈ પણ હોવ, જો આ સંસારમાં આવ્યા છીએ તો સંઘર્ષ તો આવ્યા જ કરશે. મનુષ્ય અવતારમાં આવીને કોઈ પણ માણસ બધા દુઃખોથી, જીવનની બધા પ્રોબ્લેમથી ક્યારેય બચીને જઈ જ ના શકે. જીવનમાં પડછાયાની જેમ સુખ અને દુઃખ આવ્યા જ કરે. આ વાત કડવી છે પણ સત્ય છે. શ્રી કૃષ્ણના જીવનમાં આટલા પ્રોબ્લેમ આવવા છતાંય ક્યારેય કોઈ વાતની શિકાયત નથી કરી. દરેક સિચ્યુએશનને જીવ્યા અને એમાંથી ઓલવેઝ જીત્યા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરિસ્થિતિને જીવો, એનાથી ભાગો નહીં. હિંમત બતાવીને પરિસ્થિતિનો સામનો કરવો, કારણ કે કર્મ કરવું એ જ માનવ જીવનનું પહેલું કર્તવ્ય છે. આપણે આપણા કર્મથી જ પ્રોબ્લેમને જીતી શકીએ છીએ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. ભાદરવા માસની અજવાળી ત્રીજે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી ભગવાન શિવની કેવડાથી પૂજા કરવી. ઘરને સુંદર રીતે શણગારવું. નકોરડો ઉપવાસ કરી વારંવાર કેવડો સૂંઘી શિવજીનું સ્મરણ કરવું. શિવ પાર્વતીની વાર્તા સાંભળવી અને આ વ્રતના પ્રભાવે ભોળાનાથ રીઝે છે અને મનગમતો ભરથાળ મેળવી અખંડ સૌભાગ્યને પ્રાપ્ત કરે છે. મૃત્યુ બાદ શિવલોકમાં સ્થાન મેળવે છે. માટે આ વ્રત અવશ્ય કરવું. મિત્રો, હવે આપણે આ વ્રતની વાર્તા વિશે વાત કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે.
એક સમયે કૈલાસના ઉચ્ચ શિખર પર બિરાજેલા શિવ પાર્વતી વાર્તા વિનોદ કરી રહ્યા હતા. વાત વાતમાં પાર્વતીજીએ પૂછ્યું, હે નાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા પછી જ્યારે મેં ફરીવાર અવતાર ધારણ કર્યો ત્યારે હે ત્રિલોકનાથ, તમને પામવા માટે મેં કયું વ્રત કરેલું એની તમને જાણ છે? ત્યારે ભોળાનાથ બોલ્યા, હે ભવાની, એની વાત વિગતે કરીને સંભળાવું છું. બીજો અવતાર ધારણ કર્યો પછી તમે જન્મથી જ મારું રટણ કરતા હતા. એક સમયે દેવર્ષિ નારદે તમારા પિતા હિમળાકચંદ પાસે મારી ખૂબ જ પ્રશંસા કરી ત્યારે તમે મનોમન અતિ હર્ષ પામ્યા, પરંતુ નારદજીએ તમારા પિતાને તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવા સલાહ આપી ત્યારે તમે નારદ અતિ રોષે ભરાયેલા હતા. તમારા પિતા લગ્ન વિષ્ણુ સાથે કરવાનો વિચાર કરવા લાગ્યા ત્યારે તમે મનોમન ઘણું મૂંઝાયા અને મૂંઝવણ દૂર કરવા માટે વનમાં ફરવા ચાલ્યા ગયા. વનમાં તમને એક માટીનો ઢગલો જોયો. બાળકની જેમ માટીથી રમવા લાગ્યા. તમારા રોમે રોમમાં મારું રટણ થતું હોવાથી બેધ્યાનપણે માટીનું શિવલિંગ બનાવી દીધું અને વનમાંથી કેવડો લાવીને અત્યંત શ્રદ્ધાથી મારા શિવલિંગ પર ચડાવ્યો. એ દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી. વળી એ દિવસે તમે ઘણા રોષમાં હોવાથી અન્ન લીધું પણ ન હતું, જળ પણ લીધું ન હતું, પરંતુ જ્યારે પૂજા કરી ત્યારે તમે પ્રસન્ન હતા અને હૃદયમાં અનંત ઉડાણથી મારી પૂજા કરેલી હતી. તેથી હું તમારા પર અતિશય પ્રસન્ન થયો અને તમારી ભક્તિ તૃષા છીપાવવા માટે મેં તમારી સમક્ષ પ્રગટ થઈને વરદાન માંગવા કહ્યું. ત્યારે તમે અતિ દીન ભાવે બોલ્યા, હે દેવોના દેવ, હે નીલકંઠ, જો મેં ખરા અંતરથી તમારી આરાધના કરી હોય, રોમે રોમથી તમારું રટણ કર્યું હોય તો તમે જ મારા પતિ બનજો. અને ત્યારે મેં કહ્યું હતું, તથાસ્તુ. અને ત્યાર પછી તમારી ગેરહાજરીથી અકળાયેલા તમારા પિતા તમને શોધતા શોધતા આવ્યા ત્યારે તમે સર્વ સંકોચ ત્યાગીને પિતાને કહી દીધું કે હું શિવજીને તન મન સમર્પણ કરી ચૂકી છું, તેથી અન્યને ક્યારેય નહીં વરું. હે ભવાની, તમે જાણીએ અજાણીએ અંતરમાં ખરા ભાવથી કેવડા વડે ભૂખ્યા પેટે મારી પ્રસન્નચિત્તે પૂજા કરેલી અને તેના વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા અને તમારા લગ્ન મારી સાથે થયા. હે સતી, મને બીલીપત્ર જ પસંદ છે. આખું જગત બીલીપત્રોથી મારી પૂજા કરે છે, પરંતુ જ્યારથી તમે કેવડો ચડાવ્યો ત્યારથી કેવડો પણ મને પ્રિય છે. ભાદરવા માસની અજવાળી ત્રીજે જે કોઈ ભૂખ્યા પેટે પ્રસન્નચિત્તે કેવડાથી મારી પૂજા કરે છે તેના સર્વ મનોરથ હું પૂર્ણ કરું છું. હે ભોળાનાથ, તમારું ત્રીજનું વ્રત કેવડાથી કરનાર સતી ભવાનીને તમે જેવા ફળ્યા તેવું તમારું વ્રત કરનાર તમામ કુંવારિકાઓને મનગમતો વર આપી તેના પર કૃપા કરજો. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.